નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Azad Media Live. આજ રોજ 1 નવેમ્બર 2022ના રોજ સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના ગામડી ગામે ગ્રોમોર કોલેજની પાછળ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના તમામ ક્ષત્રિયઠાકોર સમાજ માટે 2 એકર કરતાં પણ વધુ જમીનમાં સમાજવાડીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં આ શુભ પ્રસંગે જિલ્લાના સાંસદ દીપસિંહ રાઠોડ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર જિલ્લાના ક્ષત્રિયઠાકોર સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સંપૂર્ણ સમાજવાડીના જમીનના મુખ્ય દાતા બીઝેડ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલા દ્વારા કરવામાં આવ્યું હતું. એન્કર સંધ્યાબેન ઓઝા, રિપોર્ટર વિજયભાઈ પટેલ, Azad Media Live.
અને સમાજ માટે એકત્ર થઈએ એવી અભિલાષા રાખું છું. અને આ ભવન સમગ્ર સમાજનું એક ઉત્થાન બને, સમાજ એકલો નહીં પણ બીજા સમાજને પણ ઉપયોગી બને, બીજા સમાજ પણ આનો લાભ લઈ શકે અને બીજા સમાજને પણ પ્રત્યુત્તર મળે, બીજા સમાજો પણ અમારી સાથે જોડે અને સમાજને આગળ વધારવાની કોશિશ કરાવે એવી અભ્યર્થના પણ રાખું છું.